વાઘેલા નો પડકાર.
આ છોરી જ્યાં જાય છે ને ત્યાંથી ઘરે પાછું આવવાનું નામ નથી લેતી.
એ છોરા, કોના ફોટા પાડેસ?
આવું હસી મજાક અમારા ગામમાં નહોતું થતું.
સોરી કહેવા આવી છું. હજી તે આ જમકુના લટકા ઝટકા ક્યાં જોયા છે?
એમ તો જમકુનો ઝટકો જોવો પડશે.
તો હાડકા મજબૂત કરીને આવજે. તારા ભાઈને મારા પ્રેમમાં ગાંડો ના બનાવું તો મારું નામ તપસ્યા નહીં.
તું મને બહુ ગમે છે.
તો મારા બાપુ પાસે મારો હાથ માંગી લે, માંગી લે.
કાલે સવારે તપસ્યાને તેડવા માટે આવે છે.
કાલે છેલ્લી વખત મળી લઈએ, ખબર નહીં પછી ક્યારે મળીશું.
જો તું મારી વાત નહીં માને ને,
મારો આ હાથ પકડ અને મને લઈ જા તારા મલકમાં,
તો આપણી દીકરી ખોવાનો સમય આવતા વાર નહીં લાગે વિજય.
જ્યાં તું અને હું એક.
પ્રસ્તુત કરે છે ST studio salun, Satish Bhuvaji.